Hello friends, welcome to my YouTube channel Vehicle Updates with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર Maruti Suzuki Swift V D I car આવેલ છે. ડીઝલ એન્જિન કાર છે. કાર ઘર ઘરાવશે અને મેગવ્હીલ સાથે સાવ નવા ટાયર તમને જોવા મળશે કારમાં. તો કારનું મોડલ વગેરે વધુની વિગત આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. આ કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ વાત કરીએ. તો વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો આ ઘર ઘરાવ સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો વાત કરીએ આપણે આ સ્વિફ્ટ કારની મોડલની, તો બે હજાર અને તેરનું મોડલ છે મિત્રો. કાર તમને ગ્રે કલરમાં જોવા મળશે. થ્રી ઓનરમાં કાર છે. કારમાં તમને ક્યાંય પણ સડો જોવા નહીં મળે. કારનું એન્જિન સોએ સો ટકા વર્ક કરે છે. ડીઝલ એન્જિન કાર છે. કારમાં નવી બેટરી જોવા મળશે અને ટીપટોપ કન્ડિશન કાર તમને જોવા મળશે. સસ્પેન્શન વગેરે કમ્પ્લીટ વર્ક કરે છે. કારની કન્ડિશન જોઈ શકો છો. કારમાં A C, music system, power window, power steering complete work કરે છે અને કારમાં સાવ નવા ટાયર જોવા મળશે મેગવ્હીલ સાથે. તો કાર મિત્રો લુકવાઇઝ ગુડ કન્ડિશન જોવા મળશે. બોડી લાઇન એક નંબર જોવા મળશે. કારમાં ક્યાંય પણ તમને કોઈ પણ ખરાબી જોવા નહીં મળે. કંપની પીસ કાર જોવા મળશે. સાઉન્ડ સિસ્ટમ વગેરે કમ્પ્લીટ જોવા મળશે કારમાં. તો વાત કરીએ કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે આ સ્વિફ્ટ કારના માલિકની, તો માલિકનું નામ દેવા ભાઈ છે અને મિત્રો, દેવાભાઈએ સ્વિફ્ટ કારની કિંમત ત્રણ લાખ અને વીસ હજાર રૂપિયા રાખેલી છે. ફિક્સ કિંમત છે ત્રણ લાખ અને વીસ હજાર રૂપિયા. તો દેવાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: ત્રેસઠ પાંચ વીસ એકાવન સાત વીસ, ત્રેસઠ પાંચ વીસ એકાવન પાંચ વીસ દેવાભાઈનો મોબાઈલ નંબર છે. સોરી, એકાવન સાત વીસ. સ્ક્રીન ઉપર આપેલો જ છે મોબાઈલ નંબર. તો દેવાભાઈનો મોબાઈલ નંબર છે. ત્રણ લાખ અને વીસ હજાર રૂપિયા કારની ફિક્સ કિંમત રાખેલી છે અને આ સ્વિફ્ટ વીડીઆઈ કાર તમને જોવા મળશે જિલ્લો કચ્છ, તાલુકો રાપર. તો ગામ ગવરીપર ગામ જોવા મળશે. નામ દેવા ભાઈ. દેવાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે દેવાભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.